જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના ખાતે કૃષ્ણ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રેલવે સ્ટેશનથી નંદલાલાની નીકળેલી શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર જય કનૈયા લાલકીના નાદ સાથે અને ભક્તિ કીર્તનની રમઝટ સાથે નીકળી હતી. આ શોભાયાત્રામાં સરપંચ જીતુ સિસોદિયા, પ્રતાપ સિસોદિયા, જીવા લોકસેવક જીવણ આકોલા સહિતના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ તકે શહેરના મુખ્ય ચોકમાં મટકી ફોડનું કાર્યક્રમ પણ આયોજવામાં આવ્યો હતો.
જીતુભાઈ સર બચુભાઈ સિસોદિયા, સરપંચ, માળિયા. આજે આઠમનો દિવસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ આજે માળિયામાં ધામધૂમથી ઉજવણી છે, ત્યારે માળિયા હાટીના ગ્રામ પંચાયત સંચા- સંચાલિત તરીકે માળિયાના મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ખૂબ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને માળિયાની પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને હાર્દિક શુભકામના આપું છું. જય શ્રી કૃષ્ણ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.